નમસ્કાર દર્શક મિત્રો, જીપીકે ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર.
લોકસભાની ચૂંટણીઓ યોજાઈ રહી છે ત્યારે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમો યોજીને યુવા મતદારોને મતદાન માટે અને મતદાન પ્રક્રિયાથી અવગત કરાવવામાં આવી રહ્યા છે. વડોદરાની ટીમ સ્વીપ દ્વારા વરણામાં સ્થિત કેજીપીયુ યુનિવર્સિટી ખાતે યુવા મતદારોમાં મતદાન અંગે જાગરૂકતા લાવવા કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી સહભાગી થયા હતા અને મતદાન પ્રક્રિયા સંબંધિત જાણકારી મેળવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહના માર્ગદર્શન હેઠળ ટીમ સ્વીપ દ્વારા કોલેજોના યુવા વિદ્યાર્થીઓ માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. કેજીપીયુ યુનિવર્સિટી ખાતે સ્વીપના કોઓર્ડિનેટર ડો. સુધીર જોશીએ પ્રથમ વખત મતદાન કરતા યુવા મતદારોને ચૂંટણી પ્રક્રિયાની જાણકારી આપવા યોજાયેલ કાર્યક્રમમાં રજિસ્ટ્રાર ચિરાગ નાગદા સહિત પ્રોવોસ્ટ ડો. એ. બી. ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓએ લોકશાહી અંગેના તેમજ યુવા મતદારોનું મહત્વ અને તેમની મતદાન વિશેના તેમના વિચારો રજૂ કર્યા હતા. ટીમ સ્વીપના કોઓર્ડિનેટર દ્વારા યુવા મતદારોને મતદાનનું મહત્વ સમજાવીને ચૂંટણી પ્રક્રિયાની સમજ આપવામાં આવી હતી. ઉપરાંત મતદાન સંબંધિત જરૂરી સેવાઓની અને ઓનલાઈન સેવાઓની જાણકારી આપવામાં આવી હતી. સાથે સાથે યુવા મતદારોના મૂંઝવતા પ્રશ્નોના ઉત્તરો આપ્યા હતા. અંતે ઉપસ્થિત સર્વએ મતદાન કરી અને કરાવીને લોકશાહીને સુદૃઢ કરવાના શપથ લીધા હતા. Reporter Fazal Razak Khatri, GPK news.
GPK ન્યૂઝના સમાચાર જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
શું કહેશો, સ્વીપ દ્વારા આજે તમને મતદાન અંગે જાગૃતિ આપવામાં આવી છે, શું કહેશો?
આજે અમારા કોલેજમાં સ્વીપ દ્વારા મતદાન આપવા માટે જાગૃતિ મળી, જેમાંથી અમને ઘણું બધું જાણવા મળ્યું કે મતદાન આપવું જ જોઈએ અને કેમ આપવું જોઈએ. દરેક વોટ જે છે એ ખૂબ જ મહત્ત્વ છે એટલે.
લોકોને શું અપીલ કરશો? આપ પણ એક યુવા છો, અન્ય જે યુવાઓ છે આ પેઢીને શું
અમે લોકોને અપીલ કરીશું કે અમે તો મત આપવા જઈશું જ, પણ તમે સર્વ પણ મત આપવા જજો.